રાજગોરને વિનંતી કે સ્વાગત પ્રવચન કરશો.
સિવાયના બાકીના સાઈડમાં જતા રહેજો.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આપણે એમને ઉત્સાહ પૂરો પાડવા આજે જ્યારે મળ્યા છીએ એવા આપણા ઉમેદવાર માન્ય શ્રી હરીભાઈ પટેલ, શ્રી તૃષાબેન પટેલ અને ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ, કડીના ધારાસભ્ય અને 108ના ઉલામણા નામથી જાણીતા એવા કરશનભાઈ સોલંકી, ઊંઝાના મંત્રી ડોક્ટર જે.એફ. ચૌધરી, ભગાજી ઠાકોર, મહેશભાઈ પટેલ તથા ભારત શ્રી ખોડાભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રી પૂંજાજી ઠાકોર, પૂર્વ સાંસદ, કે આ બધા જ કાર્યકર્તા મારી ચિંતા કરે છે. અબ કી બાર, અબ કી બાર ફિર.
મોદી સરકાર.
આપણે માનનીય જિલ્લા અધ્યક્ષશ્રીને વિનંતી કે આપણા માનનીય લોકસભાના ઉમેદવાર માનનીય આપણા ગુજરાત રાજ્યના પ્રદેશ મહામંત્રી, તાલુકા શહેર પ્રમુખ, તાલુકા અને શહેરના પ્રમુખ અહીંયા આવી જશે. મહેસાણા શહેર અને તાલુકા પ્રમુખ, મહેમાનોનું સ્વાગત જિલ્લા હોદ્દેદારો તમામ ફૂલછડી અને કેસથી સન્માન કરશે. જિલ્લાના હોદ્દેદાર, ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદ સભ્યશ્રીઓ, પૂર્વ ચેરમેનશ્રીઓ, પૂર્વ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ.
શ્રી હરિભાઈ પટેલને આપી અપાવીને જંગી બહુમતીથી જીતાડવા સૌને નમ્ર વિનંતી.
રાજી મહેસાણા મારું કેસરિયા રંગે રંગાયું રે લો.
મોદીજીના રાજમાં રાજી મહેસાણા મારું કેસરિયા રંગે રંગાયો રે લો.
ઇન્ડિયા ને ગુજરાતમાં વિકાસની લહેર, ખુશીઓ ફેલાણી આજ ઘેર ઘેર. એ હવની
નામે હરખાયું રે લો.
મુઠ્ઠી ઊંચી અને જોડાયેલા હરિભાઈના નામે હરખાયો રે લો.
હા, અમારા કોર્પોરેટર શ્રી કઈ બાજુ? ઘનશ્યામભાઈ, કેમ કેવું છે?
માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
આજે આપ સૌ જોઈ શકો છો, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે આજે મહેસાણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ અને બહેનોમાં થનગનાટ છે અને ભવ્ય લીડ, 5 લાખ કરતા વધારે લીડે જીતાડવા માટે સૌએ કમર કસી છે અને આજે અમારા ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલનું ફોર્મ ભરવા અત્યારે સૌ જઈ રહ્યા છીએ.
કેવી આપણી હવે આગળની રણનીતિ રહેશે?
આગળની રણનીતિ વિકાસના કામો, વારસો પણ જાળવ્યો છે, વિકાસ પણ કર્યો છે. આ વિકાસથી લોકો જોઈ રહ્યા છે કે આ દેશનું શાસન, સીમાઓની સુરક્ષા અને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે લોકો સ્વયંભૂ આજે મતદાન કરવા માટે પ્રેરાઈ રહ્યા છે.
આજે મહેસાણાની જનતાના આશીર્વાદ અને લોકોમાં પ્રેમ ને ઉમંગ ને હર્ષ ઉલ્લાસ ઉત્સવનું વાતાવરણ છે. લોકોના આશીર્વાદ થકી આજે મેં વડીલોના અને અમારા પ્રજાજનોના આશીર્વાદથી મેં આજે ફોર્મ ભર્યું છે અને અમે જંગી બહુમતીથી જીતીશું. અમારે 5 લાખથી વધારે લીડ સાથે, અમને વિશ્વાસ સાથે, અમે જનતાના આશીર્વાદ સાથે અમારું એક કમળ દિલ્હી માનનીય મોદી સાહેબના ચરણોમાં દિલ્હી મૂકીશું.
અમારા ભારતીય જનતા પક્ષના ઘણા ઉમેદવારશ્રીઓએ એમના ઉમેદવારી પત્રો ભર્યા છે. એ જ પ્રમાણે મહેસાણામાં પણ અમારા ભાજપના ઉમેદવાર, યુવાન, સક્રિય અને જિલ્લા પંચાયતથી માંડી અનેક સંસ્થાઓમાં જેમનું ખૂબ અનુભવ છે એવા શ્રી હરિભાઈ પટેલને અમારા ભારતીય જનતા પક્ષે લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. એમનું ઉમેદવારી પત્ર સવારે અમે વિમલ પાર્ટી પ્લોટમાં વિશાળ જાહેર સભા કરી અને પછી ત્યાંથી રેલી સ્વરૂપે શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી નીકળી અને અહીંયા ચૂંટણી અધિકારીશ્રી અને કલેક્ટરશ્રીને ભાઈ શ્રી હરિભાઈનું ઉમેદવારી પત્ર અમે રજૂ કર્યું છે. અને આ રેલીમાં, આ ફોર્મ ભરતી વખતે અને અમારા સંમેલનમાં અનેક નેતાઓ, અનેક કાર્યકરો, હોદ્દેદારો અને સમગ્ર જિલ્લામાંથી હજારો કાર્યકરો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
નીતિનભાઈ, આમાં ક્ષત્રિય આંદોલન જે છે.
Mehsana બેઠક ઉપર અસર કરશે?
જો અમારો સંપૂર્ણ પ્રયત્ન છે કે મહેસાણા જિલ્લામાં બધા જ કાર્યકરો બધી જ જ્ઞાતિ જાતિ સમાજને સહયોગથી પ્રચાર કાર્ય કરે અને માન્ય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે અમારા હજારો કાર્યકરો, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા નગરપાલિકા, તાલુકા પંચાયતના તમામ હોદ્દેદારો ગામડે ગામડે ઘર ઘર દીઠ સુધી અમારી ભારતીય જનતા પાર્ટીના પ્રચાર કરીશું. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશનો જે વિકાસ થયો છે એ પણ પ્રજા સમક્ષ લઈ જઈશું અને આવનારા સમયમાં 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે બધા જ મતદારોનો કાર્યકરો દ્વારા અમે સહયોગ માગીશું. એમાં બધાનો સહયોગ અમને મળશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
જીતનો કેટલી
ચૈત્ર મહિનાની આઠમી નવરાત્રિ એટલે આજના શુભ દિવસે મહેસાણા જિલ્લાના લોકસભાના સભ્ય તરીકે માનનીય હરિભાઈનું અમે ફોર્મ ભર્યું છે. સમગ્ર મહેસાણા જિલ્લાની અંદર અત્યારે મોદી સાહેબના કામો અને ભારતની લોકશાહી બચાવવા માટે અને આગામી સમયમાં વધુ મજબૂત કરી અને ભારતને મજબૂત કરવાના ઈરાદા સાથે મહેસાણા જિલ્લો ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે તમામ કાર્યકર્તાઓ ધન્યવાદ.
સર, જે રીતે ગઠબંધન કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા, તો શું એની અસર પડશે?
આખા ભારતમાં નથી પડતી ત્યાં ગુજરાતની તો વાત જ નથી.
કોંગ્રેસ અત્યારે માતાજીના સોગંદ ખવડાવી મત માંગી રહી છે, શું કહેશો?
ભારત માતાના પરમ વૈભવ માટે, એટલે કે ભારત માતાને, એટલે ભારતને વિશ્વબંધુ બનાવવા માટેની જે સંકલ્પના આદરણીય મોદી સાહેબ કરી રહ્યા છે, જાત જાતના હથગંડાઓ, જુદા જુદા પ્રકારના જે લાગણીમાં લાવવાના નુસ્ખાઓ, પરંતુ પહેલેથી મોદી સાહેબના વિકાસ, સદભાવના અને વિરાસતને આખે આખો જે એમનો કાર્યકાળ રહ્યો એ કાર્યકાળમાં ભારતીય જનતા પાર્ટી સાથે લોકો એની વિચારધારા સાથે, વિકાસ સાથે અને ભારતની અસ્મિતા માટે જોડાઈ રહ્યો છે.
સાહેબ, જે રીતે
રામ ઊભા છે, શું કહેશો? હરિભાઈ અને રામજીભાઈ આ બંને નામ, આમ તો અમે જય શ્રી રામ કહીએ છીએ, અને રામાયણ કાળમાં પણ જ્યારે જ્યારે હવન થતો, હોમ હવન થતા, એટલે જય શ્રી રામનું નામ બોલાય એ વખતે ત્યાં જે લોકો એમાં નહોતું ગમતું અને જે શબ્દ તો હું નહીં વાપરું, પરંતુ એમને ગમતું નહોતું ને વિરોધ કરતા હતા, એવા જ પ્રકારની અત્યારે જે માનસિકતા ચાલી રહી છે, એટલે હરિરામ જીતશે.
સાહેબ, એક છેલ્લો પ્રશ્ન, જે રીતે કોંગ્રેસના ઉમેદવાર ફાળો માંગી રહ્યા છે, શું કહેશો?
તો મારે એમાં શું કહેવું? આ દર વખતનું મેં કહ્યું પહેલા એમ નાટક જ છે.